નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળ. આ ભાગમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના દાખલાઓની સમજૂતી મેળવીશું, જે શંકુના ઘનફળ પર આધારિત છે. અને તે માટે શંકુના ઘનફળનું સૂત્ર યાદ કરી લઈએ. શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ, જેમાં આર એટલે ત્રિજ્યા અને એચ એટલે ઊંચાઈ. એટલે ત્રિજ્યા અને ઊંચાઈની મદદથી આપણે શંકુનું ઘનફળ શોધી શકીએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો દાખલો કે જેમાં લંબવૃત્તીય શંકુનું ઘનફળ શોધો, કે જેમાં પહેલો દાખલો છે કે ત્રિજ્યા છે છ સેમી અને ઊંચાઈ છે સાત સેમી. ત્રિજ્યા એટલે આર, એટલે આરની કિંમત આપેલ છે છ સેમી અને ઊંચાઈ એટલે એચ, તેની કિંમત છે સાત સેમી. અને આપણે શોધીશું શંકુનું ઘનફળ. તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ. જરૂરી કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ ગુણ્યા પાય ગ્રીક મૂળાક્ષર કે જેની કિંમત બાવીસની છેદમાં સાત, ત્યારબાદ આરનો વર્ગ, તો આરની કિંમત છ છે એટલે છ આપણે બે વખત લખીશું વર્ગ હોવાને કારણે, અને એચની કિંમત છે સાત. સાદુરૂપ આપીશું, સાત સાત દૂર થશે, છના અવયવ થશે ત્રણ દુ છ એટલે ત્રણ દૂર થશે. બાકી વધેલી સંખ્યાઓ બાવીસ, છ અને બે, આ ત્રણેયનો આપણે ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે બસો ને ચોસઠ. અને આપેલ માપ સેમીમાં છે એટલે એકમ આવશે સેમીનો ઘન, કારણ કે અહીં ઘનફળ છે તો અહીં શંકુનું ઘનફળ થશે બસો ચોસઠ સેમીનો ઘન. એ રીતે હવે દાખલા નંબર બેની સમજૂતી મેળવીએ કે જેમાં ત્રિજ્યા આપેલ છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી એટલે આરની કિંમત છે ત્રણ પોઈન્ટ પાંચ અને ઊંચાઈ છે બાર સેમી એટલે એચ બરાબર થશે બાર. અહીં પણ આપણે શંકુનું ઘનફળ શોધવાનું છે તો એનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ. જરૂરી કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાઈની કિંમત છે બાવીસના છેદમાં સાત, ત્યારબાદ આરનો વર્ગ, તો આરની કિંમત ત્રણ પોઈન્ટ પાંચ છે, એનો આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે આપણે લખી શકીએ પાંત્રીસના છેદમાં દસ ગુણ્યા પાંત્રીસના છેદમાં દસ, અને ત્યારબાદ ઊંચાઈ એચની કિંમત છે બાર. પાંત્રીસના અવયવ થશે સાત ગુણ્યા પાંચ એટલે આપણે સાતને દૂર કરી શકીએ. ત્યારબાદ દસના અવયવ થશે પાંચ દુ દસ એટલે પાંચ દૂર થશે. બારના અવયવ થશે ચાર તાલી બાર એટલે ત્રણને આપણે દૂર કરીએ. બાવીસના અવયવ થશે અગિયાર ગુણ્યા બે એટલે બે દૂર થશે.
પાંત્રીસના અવયવ થશે પાંચ ગુણ્યા સાત અને દસના અવયવ થશે પાંચ ગુણ્યા બે. પાંચ પાંચ દૂર થશે. ચારના અવયવ થશે બે ગુણ્યા બે, એટલે અંશ અને છેદના બે દૂર થશે. બાકી વધેલી ત્રણ સંખ્યાઓ અગિયાર, ત્યારબાદ સાત અને બે, આ ત્રણ સંખ્યાનો હવે ગુણાકાર કરીશું તો એ જવાબ થશે એકસો ને ચોપન અને આપેલ માપ સેમીમાં છે એટલે સેમીનો ઘન, એટલે અહીં થશે શંકુનું ઘનફળ એકસો ચોપન સેમીનો ઘન. આગળ વધીએ પ્રશ્ન નંબર બે, કે જેમાં શંકુ આકારના વાસણની ક્ષમતા આપણે લીટરમાં શોધવાની છે. અહીં ઘનફળ આપણે લીટરમાં શોધીશું. વાસણની ક્ષમતા એટલે જ ઘનફળ, પણ ઘનફળ આપણે લીટરમાં લીટર એકમમાં રૂપાંતર કરીશું. તે માટે પહેલો દાખલો છે કે ત્રિજ્યા આપેલી છે સાત સેમી ને ત્રાસી ઊંચાઈ છે પચીસ સેમી. ત્રિજ્યા એટલે આર થશે, આરની કિંમત છે સાત સેમી ને ત્રાસી ઊંચાઈ એટલે એલ, તો એલ બરાબર છે પચીસ સેમી. હવે આપણે શંકુનું ઘનફળ શોધવું હોય તો આપણને ઊંચાઈ એચની જરૂર પડશે. તેથી આપણે શંકુના વિશિષ્ટ સૂત્ર એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, આ સૂત્રની મદદથી આપણે એચની કિંમત શોધીશું. તેમાં એલની કિંમત છે પચીસ, ત્રાસી ઊંચાઈ એટલે એલ, એચ આપણને આપેલ નથી અને આરની કિંમત છે સાત. પચીસનો વર્ગ થાય છે છસો પચીસ, એચનો વર્ગ જેમનો તેમ અને સાતનો વર્ગ ઓગણપચાસ. હવે ઓગણપચાસને આપણે ડાબી તરફ લઈ જઈએ તો છસો પચીસ અને ઓગણપચાસની બાદબાકી થશે અને એનો જવાબ આવશે પાંચસો ને છોતેર બરાબર એચનો વર્ગ. અને પાંચસો છોતેર એ ચોવીસનો વર્ગ છે, એટલે આપણે કહી શકીએ કે એચ બરાબર ચોવીસ. એટલે અહીં આપણને એચની કિંમત મળશે ચોવીસ સેમી. અને હવે આપણે શંકુનું ઘનફળ શોધીશું, જેનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ. કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાયની કિંમત બાવીસના છેદમાં સાત, આર આપણને આપેલ છે સાત એટલે સાત ગુણ્યા સાત અને એચની કિંમત આપણે શોધી ચોવીસ. અંશ અને છેદમાંથી સાતને દૂર કરીશું. ચોવીસના અવયવ આઠ તાલી ચોવીસ, એટલે અંશ અને છેદમાંથી ત્રણ દૂર થશે. બાકી વધેલી ત્રણ સંખ્યાઓ બાવીસ, સાત અને આઠ, આ ત્રણનો આપણે ગુણાકાર કરીશું તો આપણને જવાબમાં મળશે એક હજાર બસો ને બત્રીસ ને આપેલ માપ સેમીમાં છે એટલે આપણે લખી શકીએ સેમીનો ઘન. એટલે અહીં શંકુનું ઘનફળ થશે એક હજાર બસો બત્રીસ સેમીનો ઘન. પરંતુ આપણને અહીં ક્ષમતા લીટરમાં શોધવાની છે, તો સેમીના ઘનનું રૂપાંતર લીટરમાં કરવું હોય તો હજાર સેમીનો ઘન બરાબર એક લીટર થાય છે. એટલે કે ટૂંકમાં આપણે સેમીના ઘનને જો લીટરમાં રૂપાંતર કરીએ તો સેમીના ઘનને આપણે હજાર વડે ભાગાકાર કરીશું તો આપણો જવાબ એક હજાર બસો બત્રીસ સેમીનો ઘન છે. એને હજાર વડે ભાગાકાર કરવા માટે તેના છેદમાં હજાર મૂકીશું તો હજારના શૂન્ય હોવાને કારણે જમણી તરફથી બે અંક સોરી ત્રણ અંકો ખસે છે અને દશાંશ ચિહ્ન આવશે, એટલે આપણો જવાબ બનશે એક પોઈન્ટ બસો ને બત્રીસ અને એક એકમ થશે લીટર. હવે દાખલા નંબર બેની સમજૂતી મેળવીએ કે જેમાં ઊંચાઈ છે બાર સેમી, ઊંચાઈ એટલે એચની કિંમત છે બાર અને ત્રાસી ઊંચાઈ છે તેર સેમી, ત્રાસી ઊંચાઈ એટલે એલ. તો અહીં પણ આપણને એલની કિંમત આપેલ છે અને એચની કિંમત આપેલ છે, પરંતુ ત્રિજ્યાની કિંમત આપેલ નથી. એટલે આપણે શંકુનું વિશિષ્ટ સૂત્ર એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ, જેમાં એલ અને એચની કિંમત મૂકીને આપણે આર શોધીશું. એલની કિંમત છે તેર એટલે તેરનો વર્ગ, એચની કિંમત છે બાર એટલે બારનો વર્ગ વત્તા આરનો વર્ગ. તેરનો વર્ગ થાય છે એકસો ને ઓગણસિત્તેર, બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ વત્તા આરનો વર્ગ. એકસો ચુમ્માલીસને ડાબી તરફ લઈ જઈએ અને એકસો ઓગણસિત્તેરમાંથી એકસો ચુમ્માલીસને બાદ કરીએ તો પચીસ મળશે. પચીસ બરાબર આરનો વર્ગ ને પચીસ એ પાંચનો વર્ગ છે, માટે આરની કિંમત થશે પાંચ. હવે આપણે શંકુનું ઘનફળ શોધી શકીએ. તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણે જાણીએ છીએ, એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ, જેમાં કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાયની કિંમત છે બાવીસના છેદમાં સાત, આરની કિંમત આપણે શોધી પાંચ, વર્ગ હોવાને કારણે પાંચ ગુણ્યા પાંચ અને એચની કિંમત છે બાર. બારના અવયવ થશે ચાર તાલી બાર એટલે ત્રણ ત્રણ દૂર થશે. બાકી વધેલી સંખ્યાઓ બાવીસ, પાંચ, પાંચ અને ચારનો ગુણાકાર કરીશું તો એ થશે બાવીસો અને છેદમાં વધે છે સાત, એટલે બાવીસોનો આપણે સાત વડે ભાગાકાર કરવો પડે. હવે આ જે એકમ આવવાનો તે સેમીનો ઘન ને લીટરમાં રૂપાંતર કરવા માટે ફરી પાછું આપણે હજાર વડે ભાગીશું, એટલે કે બાવીસો ભાગ્યા સાત ગુણ્યા હજાર, હજારના બે શૂન્ય અને બાવીસોના બે શૂન્ય દૂર કરીએ તો બાવીસના છેદમાં સાત ગુણ્યા દસ, બાવીસના અવયવ થશે અગિયાર ગુણ્યા બે, દસના અવયવ થશે પાંચ ગુણ્યા બે. અંશ અને છેદમાંથી બે દૂર કરીશું તો બાકી વધશે અગિયારના છેદમાં પાંત્રીસ અને એનો એકમ આવશે લીટર. આ રીતે આપણે શંકુનું ઘનફળ લીટરમાં રૂપાંતર કરી શક્યા. હવે આપણે પ્રશ્ન ત્રણ પર જઈશું. પ્રશ્ન ત્રણ કે જેમાં શંકુની ઊંચાઈ આપેલી છે પંદર સેમી અને ઘનફળ આપણને આપી દીધેલું છે એક હજાર પાંચસો સિત્તેર સેમીનો ઘન અને આપણે શોધવાની છે પાયાની ત્રિજ્યા. તો શંકુની ઊંચાઈ એટલે એચની કિંમત છે આપણી પાસે પંદર સેમી, ઘનફળ આપણને આપેલું છે એક હજાર પાંચસો ને સિત્તેર. તો આપણા ઘનફળનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ અને ઘનફળની કિંમત આપેલી છે એટલે આપણે બરાબર કરીને આપણે લખી શકીએ એક હજાર પાંચસો ને સિત્તેર. જરૂરી કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાઈની કિંમત છે ત્રણ પોઈન્ટ ચૌદ એટલે ત્રણસો ચૌદના છેદમાં સો, આરની કિંમત આપણી પાસે નથી એટલે આરનો વર્ગ જેમનો તેમ, એચની કિંમત છે પંદર અને બરાબર છે એક હજાર પાંચસો ને સિત્તેર. હવે આરના વર્ગને આપણે સૂત્ર કરતા બનાવીશું તો એકના છેદમાં ત્રણ, ત્રણસો ચૌદના છેદમાં સો અને પંદરની આપણે જગ્યા બદલીશું. એકના છેદમાં ત્રણને જમણી તરફ લઈ જતાં એનો વ્યસ્ત થશે એટલે કે ત્રણના છેદમાં એક, ત્રણસો ચૌદના છેદમાં સો તેનો પણ વ્યસ્ત થશે સોના છેદમાં ત્રણસો ચૌદ અને પંદરનો વ્યસ્ત થશે એકના છેદમાં પંદર. એટલે આપણે આરના વર્ગને જો સૂત્ર કરતા બનાવીશું તો આપણે લખી શકીએ કે આરનો વર્ગ બરાબર એક હજાર પાંચસો સિત્તેર ગુણ્યા ત્રણ ગુણ્યા સો છેદમાં ત્રણસો ચૌદ ગુણ્યા પંદર. અંશમાં છે એક હજાર પાંચસો સિત્તેર ગુણ્યા ત્રણ ગુણ્યા સો અને છેદમાં આવશે ત્રણસો ચૌદ ગુણ્યા પંદર. હવે એક હજાર પાંચસો સિત્તેરના અવયવ છે એકસો સત્તાવન ગુણ્યા દસ અને ત્રણસો ચૌદના અવયવ છે એકસો સત્તાવન ગુણ્યા બે. તો એકસો સત્તાવન એકસો સત્તાવનને દૂર કરીએ. દસના અવયવ છે પાંચ ગુણ્યા બે, પંદરના અવયવ છે પાંચ ગુણ્યા ત્રણ. અંશ અને છેદમાંથી પાંચ સોરી અંશ અને છેદમાંથી બે અને ત્રણ દૂર કરીશું અને સોના અવયવ થશે દસ ગુણ્યા દસ એટલે કે સો એ દસનો વર્ગ છે. આમ આરની કિંમત થશે દસ, એટલે અહીં ત્રિજ્યાની કિંમત થશે દસ સેમી. આગળ વધીશું. પ્રશ્ન નંબર ચાર, એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ આપેલ છે અડતાલીસ પાઈ. તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ અને એની કિંમત આપણને આપેલી છે અડતાલીસ પાઈ. અહીં ડાબી બાજુ અને જમણી બાજુ પાઈ આપણે દૂર કરી શકીએ, બાકી વધે એકના છેદમાં ત્રણ આરનો વર્ગ. આરની કિંમત આપણને આપેલ નથી, એચની કિંમત છે નવ અને બરાબર અડતાલીસ. નવના અવયવ થશે ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ દૂર થશે. આ ત્રણને અડતાલીસના છેદમાં લઈ જઈશું એટલે અડતાલીસ ભાગ્યા ત્રણ અને એનો જવાબ આવશે સોળ અને સોળ એ ચારનો વર્ગ છે એટલે આરની કિંમત થશે ચાર. હવે આપણે અહીં વ્યાસ શોધવાનો છે, તો વ્યાસ એ ત્રિજ્યા કરતાં બમણો હોય છે, તો ત્રિજ્યાની કિંમત ચાર છે, માટે વ્યાસની કિંમત શોધવા માટે આપણે ત્રિજ્યાને બે વડે ગુણીશું એટલે વ્યાસ થશે બે ગુણ્યા ચાર એટલે વ્યાસ થશે આઠ સેમી. આગળ વધીશું. પ્રશ્ન નંબર પાંચ, એક શંકુ આકારના ખાડાના ઉપરના ભાગનો વ્યાસ છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો વ્યાસ પરથી પહેલે આપણે ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા શોધવા માટે વ્યાસને આપણે બે વડે ભાગીશું એટલે ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, અહીં ત્રણ પોઈન્ટ પાંચનો પોઈન્ટ દૂર કરીશું તો પાંત્રીસના છેદમાં થશે વીસ. ઊંડાઈ એટલે જ ઊંચાઈ, એચની કિંમત છે બાર મીટર અને આપણે શોધવાની છે ક્ષમતા અને તે પણ કિલોલીટરમાં. સૌપ્રથમ અહીં વ્યાસ અને ઊંચાઈના જે એકમ છે એ મીટરમાં છે, એટલે આપણે ઘનફળ મીટરના ઘનમાં શોધીશું અને ત્યારબાદ એનું રૂપાંતર કિલોલીટરમાં કરીશું. તો શંકુની ક્ષમતા એટલે કે ઘનફળ શોધવાનું સૂત્ર એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ, એકના છેદમાં ત્રણ પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આરની કિંમત છે આપણી પાંત્રીસના છેદમાં વીસ ગુણ્યા પાંત્રીસના છેદમાં વીસ અને એચની કિંમત છે બાર. બારના અવયવ થશે ચાર તાલી બાર એટલે ત્રણ દૂર થશે. વીસના અવયવ છે ચાર ગુણ્યા પાંચ એટલે ચાર દૂર થશે. પાંત્રીસના અવયવ છે સાત ગુણ્યા પાંચ એટલે અંશ અને છેદમાંથી સાત અને અંશ અને છેદમાંથી પાંચ દૂર થશે. દસના અવયવ થશે પાંચ ગુણ્યા ચાર, પાંત્રીસના અવયવ થશે સાત ગુણ્યા પાંચ એટલે અંશ અને છેદમાંથી પાંચ દૂર કરીશું. ચારના અવયવ થશે બે ગુણ્યા બે, બાવીસના અવયવ થશે અગિયાર ગુણ્યા બે એટલે બે દૂર થશે. બાકી વધેલી બે સંખ્યા અગિયાર ગુણ્યા સાત એટલે એ થશે સિત્તોતેર અને છેદમાં છે બે. સિત્તોતેરનો બે વડે ભાગાકાર કરીશું તો આપણને મળશે આડત્રીસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન. હવે આપણે એને કિલોલીટરમાં રૂપાંતર કરીશું તો કિલોલીટરનો સંબંધ યાદ રાખશો કે એક મીટરનો ઘન બરાબર એક કિલોલીટર, એટલે જેટલા મીટરના ઘન હોય તેટલા જ કિલોલીટર થાય. તો અહીં ક્ષેત્ર ઘનફળ આડત્રીસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન છે તો કિલોમીટરનું રૂપાંતર કરીએ તો એ પણ જવાબ એટલો જ આવશે, એટલે આડત્રીસ પોઈન્ટ પાંચ કિલોલીટર. એટલે શંકુ આકારના ખાડાની ક્ષમતા થશે આડત્રીસ પોઈન્ટ પાંચ કિલોલીટર. આગળ પ્રશ્ન નંબર છ, જેમાં શંકુનું ઘનફળ આપેલ છે નવ હજાર આઠસો છપ્પન સેમીનો ઘન અને વ્યાસ આપેલ છે અઠ્ઠાવીસ સેમી. તો વ્યાસ પરથી આપણે પહેલે ત્રિજ્યા શોધીએ. ત્રિજ્યા શોધવા માટે આપણે અઠ્ઠાવીસનો બે વડે ભાગાકાર કરીએ તો ત્રિજ્યા આરની કિંમત થશે ચૌદ સેમી. હવે આપણે શંકુની ઊંચાઈ શોધીશું તો શંકુના ઘનફળનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ અને આપણને ઘનફળ આપેલ છે નવ હજાર આઠસો ને છપ્પન. અહીં કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આર આપણે શોધેલ છે ચૌદ એટલે ચૌદ ગુણ્યા ચૌદ, એચની કિંમત આપણે શોધવાની છે અને બરાબર નવ હજાર આઠસો ને છપ્પન. હવે એચને સૂત્ર કરતા બનાવીશું તો આપણે લખી શકીએ એચ બરાબર નવ હજાર આઠસો છપ્પન ગુણ્યા ત્રણ ગુણ્યા સાત અને છેદમાં આવશે બાવીસ ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ. અને હવે આપણે સાદુરૂપ આપીશું તો સાદુરૂપ આપતા આપણને એચની કિંમત મળશે અડતાલીસ સેમી. હવે શંકુની ઊંચાઈ આપણને મળી અડતાલીસ સેમી. હવે આપણે ત્રાસી ઊંચાઈ શોધવાની છે, તો આપણું શંકુનું વિશિષ્ટ સૂત્ર છે એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. તેમાં કિંમત મૂકીશું. એલની કિંમત આપણે શોધવાની છે, એચની કિંમત છે અડતાલીસ, અડતાલીસનો વર્ગ વત્તા આર ચૌદ છે, અડતાલીસનો વર્ગ બે હજાર ત્રણસો ચાર, ચૌદનો વર્ગ એકસો છન્નું. સરવાળો કરતાં આપણને મળે છે પચીસો અને પચીસો એ પચાસનો વર્ગ છે, માટે ત્રાસી ઊંચાઈ એલની કિંમત થશે પચાસ સેમી. અને ત્યારબાદ આપણે શોધીશું શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, જે આપણે અગાઉના સ્વાધ્યાયમાં શીખી ચૂક્યા છે. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર એલ. પાઈની કિંમત છે બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા છે ચૌદ અને એલ છે પચાસ. ચૌદના અવયવ થશે સાત દુ ચૌદ, સાત સાત દૂર કરીશું, પચાસ દુ સો, સો ગુણ્યા બાવીસ, તો જવાબ મળશે બાવીસો. એટલે ક્ષેત્રફળનો એકમ થશે સેમીનો વર્ગ, એટલે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ થશે બાવીસો સેમીનો વર્ગ. આગળ દાખલા નંબર સાત, કે જેમાં કાટકોણ ત્રિકોણ એબીસીની ત્રણેય બાજુના માપ આપેલ છે પાંચ સેમી, બાર સેમી અને તેર સેમી. હવે કાટકોણ ત્રિકોણ હોવાને કારણે આપણે સૌથી મોટી બાજુનું માપ એને આપણે કર્ણ એટલે કે ત્રાસી ઊંચાઈ તરીકે લઈ શકીએ. શંકુમાં એલ એ આપણી ત્રાસી ઊંચાઈ છે, ત્યારબાદ સીધી ઊંચાઈ એચ અને નીચે ત્રિજ્યા આર આવે છે, એટલે કે એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એની સાથે સરખામણી કરીશું તો આપણને અહીં આરની કિંમત મળશે પાંચ સેમી, એચની કિંમત છે બાર સેમી અને એલની કિંમત થશે તેર સેમી. અને હવે આપણે શંકુનું ઘનફળ શોધવાનું છે, તો શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ, જેમાં કિંમત મૂકીશું એકના છેદમાં ત્રણ, પાઈની કિંમત બાવીસના છેદમાં સાત, આર આપણી પાસે છે પાંચ એટલે પાંચ ગુણ્યા પાંચ અને એચની કિંમત છે બાર. બારના અવયવ થશે ચાર તાલી બાર, અંશ છેદમાંથી ત્રણને દૂર કરીશું, બાકી વધેલી સંખ્યાઓ અંશમાં તેનો ગુણાકાર કરીશું. પાંચ ગુણ્યા પાંચ પચીસ, ચોક સો, સો ગુણ્યા બાવીસ એટલે એ થશે બાવીસો અને છેદમાં આવશે સાત. આમ અહીં બાવીસોના છેદમાં સાત, એનું આપણે રૂપાંતર પાઈના ગુણકમાં કરીએ તો આપણે લખી શકીએ સો પાઈ, એટલે શંકુનું ઘનફળ થશે સો પાઈ સેમીનો ઘન. હવે આપણે દાખલા નંબર આઠની સમજૂતી મેળવીએ.
જેમાં શંકુનો ગુણોત્તર શોધવાનો, શંકુના ઘનફળનો ગુણોત્તર શોધવાનો છે. તેમાં બે અલગ અલગ ત્રિજ્યા આપણે લઈશું, પાંચ સેમી અને બાર સેમી. શરૂઆતમાં ગુણોત્તર શોધવાનું છે તો આપણે સીધે સીધા ગુણોત્તર શોધીશું. ગુણોત્તર એટલે ભાગાકાર. પાય આરનો વર્ગ એચ છેદમાં ત્રણ અને બીજી પરિસ્થિતિમાં પણ સૂત્ર એ જ આવશે, પાય આરનો વર્ગ એચ છેદમાં ત્રણ. અંશ અને છેદમાંથી સામાન્ય અવયવ ત્રણ ને પાઈને દૂર કરીશું. શરૂઆતમાં આપણે ત્રિજ્યા લેવાની છે પાંચ, એટલે પાંચ ગુણ્યા પાંચ અને ઊંચાઈ લેવાની છે બાર, અને ત્યારબાદ ત્રિજ્યા લેવાની છે બાર એટલે બાર ગુણ્યા બાર અને ઊંચાઈ લેવાની છે પાંચ. અંશ અને છેદમાંથી બાર બાર અને પાંચ પાંચ દૂર કરીશું તો બાકી વધે છે પાંચ છેદમાં બાર, જેને આપણે લખી શકીએ પાંચ જેમ બાર. આગળ વધીશું. દાખલા નંબર નવ. એક શંકુ આકારના ઘઉંના ઢગલાનો વ્યાસ આપેલ છે દસ પોઈન્ટ પાંચ. વ્યાસ પરથી સૌપ્રથમ આપણે ત્રિજ્યા શોધીશું, એને બે વડે ભાગીશું. દસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે એટલે એકસો પાંચના છેદમાં વીસ. ઊંચાઈ આપેલી છે ત્રણ મીટર. શોધવાનું છે શંકુનું ઘનફળ. અને ત્યારબાદ ઢગલાને વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે તો જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. એટલે અહીં એક જ દાખલામાં ઘનફળ અને ક્ષેત્રફળ શોધીશું. સૌપ્રથમ આપણે ઘનફળ શોધીએ. એકના છેદમાં ત્રણ પાય આરનો વર્ગ એચ, જરૂરી કિંમત મૂકીને સાદુરૂપ આપીશું તો આપણો જવાબ થશે સત્તર હજાર ત્રણસો પચીસના છેદમાં બસો. ભાગાકાર કરતાં આપણને જવાબ મળશે છ્યાસી પોઈન્ટ છસો ને પચીસ મીટરનો ઘન. હવે આપણે શંકુના ક્ષેત્રફળની વાત કરીએ તો ક્ષેત્રફળ શોધવા માટે આપણને ત્રાસી ઊંચાઈની જરૂર પડશે, એટલે સૌપ્રથમ આપણે ત્રાસી ઊંચાઈ શોધીશું. એલનો વર્ગ બરાબર એચનો વર્ગ વત્તા આરનો વર્ગ. એમાં એચની કિંમત છે ત્રણ, આરની કિંમત છે દસ પોઈન્ટ પાંચ છેદમાં બે. સાદુરૂપ આપીશું તો આપણને એલની કિંમત મળે છે છ પોઈન્ટ ઝીરો પાંચ મીટર. ત્યારબાદ આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું, જેનું સૂત્ર છે પાઈ આર એલ, એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા ત્રિજ્યાની કિંમત છે દસ પોઈન્ટ પાંચની છેદમાં બે અને એલની કિંમત છે છ પોઈન્ટ ઝીરો પાંચ. સાદુરૂપ આપતા ત્રણ સંખ્યા અગિયાર ગુણ્યા એક પોઈન્ટ પાંચ ગુણ્યા છ પોઈન્ટ ઝીરો પાંચનો ગુણાકાર કરીશું તો એ આવશે નવ્વાણું પોઈન્ટ આઠસો ને પચીસ મીટરનો વર્ગ. આમ કેનવાસનું ક્ષેત્રફળ થશે નવ્વાણું પોઈન્ટ આઠસો પચીસ મીટરનો વર્ગ. આમ અહીં આપણે આ ભાગમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના દાખલાઓની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારના દાખલાની સમજૂતી મેળવીશું. Thank you.